શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જ છો ને? અમે આવ્યું છીએ આજ વાડીએ નીણ વાઢવા અને અહીંયા જો પાણી ચાલુ છે, એવડામાં પાણી જાય છે. ખડ લેવાનું ચાલુ કરી દીધું છે. આ કોક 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 સાટલા સાટલા હોય, ગોતી ગોતીને લેવાનું છે. અત્યારે કંઈ એટલું હોય નહીં, પણ આ તો બે ગાયું છે તેને હાટું થોડું થોડું લઈ જાય, થોડોક કપા ઉપાડી લેવા. અત્યારે કંઈ એટલું ખડ નથી, પણ આ તો ગોતી ગોતીને લઈ છી. આ થોડીક ધરો છે ને એ વાઢી લે, થોડુંક આમ પાટલા આગળ જાઉં ને એટલે સાટલા સાટલા દેખાય, એ વાઢી લેવું. આ જો રાઈનો છોડવો સુકાઈ ગયો, રાઈ પાકી ગઈ છે ને એટલે હું તમને બતાવું રાઈ. જો આ પાકી ગઈ છે, આમાં હુકલ સીંગું રહી ને હું તમને તોડીને બતાવું, અંદર કાળી કાળી રાઈ થઈ ગઈ છે. જો થઈ ગઈ છે ને અસલની રાઈ. થોડા થોડા છોડવા હોય ને તો આપણે ઘરની રાઈ થઈ જાય. કેવી સરસ થઈ ગઈ જો રાઈનો છોડવો છે. આગળ છે ઘણા રાઈના છોડવા. આપણે નીણ વાઢવા માંડીએ. થોડીક ધરો છે, આ ધરો બહુ કડક હોય, વાર લાગે વાઢતા. થોડીક તોય વાઢી લઈ, લીલી બહુ સારી છે ને એટલે ઢોરને આવું કૂણું કૂણું હોય ને એવું બહુ ભાવે. ઓગાય ન કાઢે આનો સેજે. અત્યારે તમારે મોડો કપાસ એટલે, નકર કંઈ ખડબડ હોય નહીં અત્યારે. આ તો રાખ્યો તો મોડે સુધી, હવે કાઢી નાખવાનો છે એટલે કપાઈ થોડો થોડો ઉપાડીને લીલો છે ને તો ખવડાવવા થાય. પછી એક હારે કાઢી નાખશું એટલે કંઈ બધું ખડ ને બડ ને બધું વહી જાય. એવડા છે, એવડામાં પાછું થોડું થોડું ખડ રહે, એ લઈ જાઉં.
તો આજ ખડ વઢાઈ ગયું છે ને હવે જવું છે ઘરે. નીણ લઈ લીધી, ગાંડી જેટલું ખડ થઈ ગયું છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.